જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું વ્લોગમાં. આજે તો કોલેજ છૂટી ગયા હતા, ડાયરેક્ટ ઠેરો લઈને બેસી ગયા ગાડીમાં અને આજે આવું હતું ફોટોશૂટ માટે. એટલે જયદીપભાઈ ભેગા આવી ગયા હતા, કેમ કે એમને રજા હતી, અને રોકીભાઈને ભેગા ખેંચી લીધા હતા આપણે, કેમ કે ફોટોશૂટમાં જરૂર તો પડે જ ને રોકીભાઈને. અને આપણે શાલીભાઈ, રસિકભાઈ. અને હા ભાઈ, કોલેજ નીચે ઉતર્યા ત્યારે આપણા ફોલોઅર્સ મિત્રો ભેગા થઈ ગયા હતા. અને આપણા ભાઈ મોરબીના બંકા હો ભાઈ, અરે કાયદેસર ભાઈ, આવી રીતના સપોર્ટ કરતા રહેજો ભાઈ, જરૂરત છે તમારા સપોર્ટની. તો મિત્રો, આપણે પહોંચી ગયા હતા નદી બાજુ અને આ રોકીભાઈ તજી સેટ થતા હતા કઈ બાજુથી ફોટા પાડવા. અને આપણા જયદીપભાઈ તો ફૂલ મોજમાં જ હતા હો ભાઈ. અને હા, શાલીભાઈ, રસિકભાઈ વિચારે કઈ રીતે પાડવા હે. પછી મિત્રો, આપણે પણ ગાડીમાં એકાદી રીલ શૂટ કરી નાખીને રીલ શૂટ કરીને પછી આપણે મૂકી દીધી સાઈડમાં ગાડી. હજી તો અમે રસ્તામાં હતા ને રસ્તામાં હજી આ બે આનો ઈશારો જોવો અને પછી આ રોકીભાઈનો ઈશારો જોવો, મને એવું લાગે બેને ફૂલે ફૂલ લાગી ગઈ હો.
અરે દેવા, ये ગડબડ બાબા.
પછી મિત્રો, આપણે આવી ગયા બીજી લોકેશને ફોટા પાડવા. જયદીપભાઈ ફૂલ સેટ થઈ ગયા હતા ભાઈ અને પોસ્ટ બોસ દેવા માટે. હજી રસિકભાઈ તો ફોનમાં જ વાતો કરતા હતા. અને હા ભાઈ, આપણા રોકીભાઈ જો કામ ચાલુ કરી દીધું છે ભાઈ ફોટા પાડવાનું, રેડી કહેવાય ભાઈ. ભાઈ, આપણા ગીતની મોજે મોજ લેતા હતા ને જયદીપભાઈ ફૂલે ફૂલ ફિલિંગ જ લેતા હતા ભાઈ, મજા આવી ગઈ ગીત સાંભળીને પણ. પછી મિત્રો, આપણે આવ્યા જમી કરીને મંદિરે, ને મંદિરે જે આવીને જોયું ત્યાં તો ભાઈ પબ્લિક ઘણું બધું હતું. એટલે આજે તો ફૂલ બાકાજી કીટ બોલવાની હતી ભાઈ, લાગતું તું ભાઈ માહોલ ગરમ થાય છે ને આ જયદીપભાઈ ભેગા જ હતા. તો મિત્રો, આજના વ્લોગ માટે જ આટલું હતું અને મળીએ આપણે બીજા વ્લોગમાં. જો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, ફોલો કરી નાખજો. જય માતાજી મિત્રો.